નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 7 તારીખ, પાંચમો મહિનો 2025, વાર થઈ ગયો આજે બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજ બજાર ભાવ માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3963થી ઓછો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1030થી 7640 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 3260 રૂપિયા સુધી. રાયડો 1058થી 1090 રૂપિયા સુધી. મેથી 922થી 1000 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1630 રૂપિયા સુધી. સરસવ 1500 રૂપિયાથી 1690 રૂપિયા સુધી અને અજમો 932થી 3000 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.